આ ભવ્ય જીત જે મેળવી છે એ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી માનનીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જળમંત્રી માનનીય શ્રી અને પ્રદેશ ગુજરાતના પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પ્રદેશના મહામંત્રી સંગઠન માન્ય શ્રી રત્નાકરજી, મહામંત્રી માન્ય શ્રી રજનીભાઈ પટેલ સાહેબ અને ભાઈ શ્રી બલ કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબ, શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ, શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, માન્ય રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક સાહેબ, શ્રી હરિભાઈ પટેલ સાહેબ એમપી, તેમજ ભાઈ શ્રી ગિરીશભાઈ રાજગોર જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી, તેમની ટીમ અને કડીના તમામ મતદારોની આ જીતને હું તેમને સમર્પણ કરું છું.
વિકાસને કઈ રીતે આગળ લઈ જશો?
કડીના વિકાસ માટે જે કોઈ પણ પ્રશ્નો છે તેને આપણે પૂરેપૂરી રીતે સમજી વિચારી અને પૂર્ણ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું.